Deesa ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગર પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવ્યો. આ પોલીસ ચોકીના શુભારંભથી સ્થાનિક નાગરિકોને જરૂરિયાતના સમયે કાનૂની સહાય મળતી થશે અને આસપાસના વિસ્તારોમાં ગુનાખોરીનું પ્રમાણ ઘટશે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, ડીસા વિભાગીય પોલીસ અધિકારી ડોક્ટર કુશલ ઓઝાના હસ્તે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હિન્દુ યુવા સંગઠનના દીપકભાઈ કછવા અને નીતિનભાઈ સોનીના સહયોગથી આ પોલીસ ચોકીનું નિર્માણ થયું હતું. ત્યારે સમાજ સેવાના આ સુંદર કાર્યમાં બંને દાતાઓ સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે ડીસા શહેર ઉત્તર પોલીસના હદ વિસ્તારમાં આવેલ ઇન્દિરાનગર અંદાજિત 8000થી વધુ લોકો રહે છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના લોકો અને ધારાસભ્યની રજૂઆત હતી કે અહીં પોલીસ ચોકી શરૂ કરવામાં આવે. જે વાતને ધ્યાને લઈને આજે અહીં પોલીસ ચોકી શરૂ કરતા આ વિસ્તારમાં ગુનાખોરી ઘટવાની સાથે સાથે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ બંધ થશે અને લોકોની સુરક્ષામાં વધારો થશે. રીના પરમાર, Todaynews, Banaskantha.